પોણે નહીં ભાવ. વાગ્યા છે 11:45 અને જમવાનું કઢી અને રોટલી, કઢી રોટલી,
રેડી નથી. વટાણી કઢીને જાડી જાડી.
બટાની કઢીને બનાવી છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Good afternoon. આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌ મિત્રો મજામાં હશે. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ. આજે એક દુઃખદ ઘટના થઈ અમારા પરામાં. મેનામાં ઓફ થઈ ગયા, ઘણું દુઃખ થયું એ મમ્મી, અચાનક અચાનક એમને એટેક આવે.
ઘણું દુઃખ થયું.
મેનામાના દિવ્ય આત્માને ભગવાન મોક્ષ આપે એવી પ્રાર્થના. ઓમ શાંતિ. કઢી અને ભાત, કઢી અને રોટલી રેડી છે.
જાડી જાડી રોટલી ને બટાની કઢી.
હા, જાડી જાડી રોટલી અને બટાની કઢી બનાવી છે.
ખાવ હોય તો આવી જાવ.
જાડી જાડી રોટલી અને બટાની કઢી.
ભાઈ નોખ્યા બધા તો નોખ્યા.
બટા છો હું.
જો જાડી જાડી રોટલી અને કઢી.
આ બસ ના ખાય તો બટાની નો સારું કર્યું આજ એમને બનાવી હતી. હા.
હા,
વીરુને ફેવરિટ ના રે
ત્યાં તો
વીરું ભટાકડી ના ભાવ આવી ભાવ.
આવું હતા. વીરુ આ બટાટ છે બકા.
નહીં બટા ના હોય કલર ના દેખાય વીરું તો બટા ના દેખાય.
વીરુ આ બટાટ છે. જય માતાજી મિત્રો. ઉકાળો બનાવું છું, શરદી થઈ છે. અને આ છે અમારો એલર્જી રક્ષક. 6 વાગ્યા છે અને આરતી કરે છે કસરત. આમ ઉપર
આ તમારો.
શું ભાઈ, તો મિત્રો ચીકુ વેણવાના છે મમ્મી.
વધારે નહીં.
એ માપનો જ છું.
અમુક આ ઓલાને ખાઈ ગયો છે.
એ કાઢેલો ના લે.
ચાલશે. પોણે નહીં ભાવ.
હું કહું હજી.
મેલ દો પેલા.
હમો આ જમ્પ આવો ને પીવા દે.
લેબુડીમાં. આદ્યાની બેટિંગ આવી છે. જો આ જાય, સરસ. લે, આઉટ. બહુ નીચે નહીં લાવવાના. કરો રેડી.
થઈ તો જે આવે છે કરો કરે પોચ.
પોચ પોચ. એહો, એક ના નીચે એવું આખું નહીં કરો ત્યાંનું આવું બાપરે. ધીમે ધીમે લાવવાનું. એક જ લે ઉપર, એક નહીં ઉપર તું મૂકી દે યાર. બે જવા દો.
આ બાજુ લઈ લે. એ ના પાઇપ નહીં લેવાની.
એ રહ્યું ને,
આ બાજુ મિલ, આ બાજુ.
એને પાછળ જ મૂકી દઉં એને, પાછળ નહીં લે.
તું લાવો એવું થાય નહીં, બટન ચાલુ લે બારેમાં.
જો અમાર નવો ટ્રેનર આવ્યો, જોઈ લો બોડી કા. મૂકી દે, મૂકી દે. 7 વાગ્યા છે. ચીકુનો જ્યુસ બનાવવાનો છે. દીવાબત્તી કરી દો અને રોટલી ખીચડી હે, રોટલી ખીચડી રોટલી. માતાજીની દીવાબત્તી કરી દઈએ. ચાલો જમવા માટે 7:30 થઈ ગયા છે, જમી લઈએ.
ગાડી આવી બધી અંદર વચમાં નાખી. આ છેડો પકડો, 2 રૂપિયા ખાય.
ચાલો
આયો ડુંગો જબ્બર એ આટલું મોટો થાય છે.
એ હાથ ધોઈ લેજે તારા. ચોખા પર પેલા બેન કાપી એટલે આઈને.
જમી લીધું છે મિત્રો. મજા આવી રાધુ? એ રાધુ વાગ્યા છે 7:45 થવા આવે છે. હાલ હવે જમી લીધું છે. હવે સિરિયલ જોવા જઈશું 8 વાગ્યાની. શિવ શક્તિ સિરિયલ જોવાની રાધુ? કઈ કઈ જોવાની વીરુ? શિવ શક્તિ. 8:30 થયા છે રાતના અને આરતીને ડિમ્પલ વાસણ ઘસે છે ને આરતી વાસણ લૂસે છે.
હવે લૂસવાનો.
એક કોમેન્ટ હતી ડિમ્પલની, પેલી કોણ હતું? સ્નેહા પટેલ.
હા, પોતું હ.
પોતો, સોરી સોરી, ભૂલી જવાય, ભૂલ થાય. પોતું જવાય છે. અરે બહુ બોલે. હા, દેરાણી દેરાણી જેઠાણી વધારે પડતું બોલે.
એ બોલો એવું ને એટલે મારે બોલવું પડે. બોલો એ કે કપડો તો જો કપડો તો
હા રડો પતી. રાતના વાગ્યા છે 9.
આજે માથું તો આજે હું તો બે દિવસે બે દિવસે ધોઉં. હે
અલગ લાગે.
कैसी दिखती हूँ?
બોલે બાબા.
બોલે બાબા. હર હર મહાદેવ.
જો આમાં ઈરાન ભણ્યો
મસ્તીમાં મસ્તીખોર ભાણો.
એક નંબર આવે દોડવામાં દોડવામાં ભાગવામાં બધી રીતે.
ખતરા હે, ખતરા હે, ખતરા, એ ખતરા હે.
જુઓ, ખતરા હે, ખુદ એક ખતરા હે.
આજ જોઈ લે, ખતરા હે.
જુઓ, જોઈ લો જોઈ લો, તો એની સ્પીડ જુઓ ખાલી. કરજે કસરત કઈ કરતી યાર?
નહીં કરી આનંદ આનંદ ના પાડી.
હા, આનંદ મેળા આપણને એનો છોકરો છે, આપણે ના જવાય.
આપણો તો એનો છોકરો નહીં, પણ આપણો તો એનો છોકરો હોય ને.
બરોબર, પણ આનંદ મેળામાં બહુ જવું છે
તે આનંદ મેળામાં છોકરો માટે જવાનું હોય, આપણા માટે ના જવાનું હોય.
એવું.
છોકરોને મજા કરાવવા જવાનું નહીં. છોટું જોઈ લે, જોઈ લે, એમ બૂટની લાઈટો
છોટું આબાનું આનંદ મેળા છોટિયા ચાલા આવ્યો તે ચોકન જોયું,
ચાલુ થઈ ગયો.
ચોકન જોયું. એરોડ્રમમાં,
મેં કોકનો વિડીયો જોયો તો ખરો.
એરોડ્રમમાં તો નહીં આવતો. જોઈ
આયો આયો.
આનંદ મેળો કઈ જગ્યાએ હશે?
આપણે એમ કરે, આપણે ધાબા પર જઈને જોઈએ, એ ચોક ચોકડોર દેખાતું છે જના. ખબર
એવું આ મંદિર આવો, સોમનાથ મંદિર આવો છે, આદમપુર ચોકડી બાજુ હે ને.
ऐसा किसको आता है?
સબકો आता है.
करके दिखाओ. <laughs> मैं भी भूल
જો હવે બાળપણમાં સાયકલ નહીં ચલાવી ને અત્યારે સાયકલ ચલાવે. આવા દે, હા આવી નહીં ચલાવી
ચલાઈ સાયકલ તો, પણ આવી ગાડીઓ હતી નહીં. પણ આ છોટો ઠેલના
કેવું મારો.
છોટિયા જો ને ચેવો છે હઈ.
હા લે
હા,
લાવો, ચીકુનો જ્યુસ આવે છે.
એ જો.
ચીકુ જ્યુસ પીએ તો આવો.
એ બગા ગેસ નહીં, જ્યુસની મોજ છે. ચીકુનો જ્યુસ મમ્મીને પૂરો થઈ ગયો છે જ્યુસ. આરો તારો જ્યુસ પૂરો? આરો પીતો નહીં. આ તો છેલ્લા પીસે બધા પૂરું છે ભાઈ.
પેલો જો વીરુ.
એ વીરુ જોડે જે ગ્લાસ છે ને, એ અમે બાળપણમાં મૂન ભગો બે અઘાત પીતા, એનો જ ગ્લાસ એના જોડે.
જેટલો વીરુ પીશે ને એટલો જ પેલી માપ હતું.
હજુ એ જ ગ્લાસમાં વીરુ પીવો. વીરુ અમે મૂન ભગો બે એમાં પીતા.
આથી એટલો જ આધ્યા માપ, આધ્યા એટલો માપ હતું બે ગાતી.
આરો બધો વધારે જ આલે છે. ત્રણ ત્રણ મોટો બાબુ.
કે ભગવતીઓ.
રાતના 9:30 વાગ્યા છે અને મમ્મી
સોરી.
ચોળી સમારે છે. અઠવાડિયામાં એક બે વાર તો કઠોળનું શાક ખાવું જોઈએ ને અમે? એક બે વાર કઠોળનું શાક ખાઈએ તો પ્રોટીન આપણને ભરપૂર મળે એવું મારું માનવું છે. અઠવાડિયામાં 2 દિવસ ખાઈએ તો આપણે મમ્મી ઓછું બને નહીં પ્રોટીન નહીં, અઠવાડિયામાં તો રાખવું જોઈએ. આરતી કેરીઓ સમારે છે, મમ્મી તો શાક સમારતી જ હતી ચોળી. ઘરના કેરીનો રસ મજા આવે નહીં?
તે ગૌરી પે જા હા.
શું કહેવું આરતી?
હા.
ઘેર જાતે રસ કાઢીએ ને એ જ મજા આવે ખાવાની નહીં?
હમ.
જાતે રસ કેરીનો બનાવો તૈયાર કરતા એ જ વધારે અનુકૂળ આવે મને તો. બસ મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના વિડીયો અહીંયા બંધ કરીએ છીએ આજનો. બોલો આરતી, કંઈ કહેવું છે?
જય માતા.
Good night mummy, good night.
જય માતાજી, જય જયતી.
જય દ્વારકાધીશ. આરા good night.
Good night.
Good night મિત્રો. વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને નવા નવા વિડીયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો જેથી તમને નવા વિડીયો મળતા રહે. જય માતાજી. Good night.